એટલી તો
આમાં વચમાંથી હાલવાનું. હાલો.
એટલા જ ગાડામાં ખાલી.
ભલે ને જોયેલા
એટલે
આવતો નતો
ગૌમુખી ગંગા.
મસ્ત આમ એક્શન બેક્શન.
તો પછી આવતું ને કોઈને જો આવતું ને તો મજા આવે.
કેટલા વાગ્યા? વાગવામાં આપણે
એ તો સીન તો આવશે.
આપણે વાગ્યા છે પોણા બે.
અમારા આકાશભાઈ થાકી ગયા છે. અમારા આકાશભાઈને નીંદર આવે છે.
પોણા બે વાગે જુઓ
અને આ છે રાતના બે વાગ્યાનો ગિરનારનો નજારો.
આ ઇન્ડિયન ટાઈમ,
તમે જોઈ શકો છો.
પોણા બે વાગે Girnar, ગૌમુખી ગંગા, Girnar દર્શન.
જુઓ તમે આ Girnar. ગૌમુખ શ્રી ગૌમુખી ગંગા, ગૌમુખી ગંગા Girnar દર્શન.
ઓ સાહેબ, નીંદર આવે સાહેબ? હે સાહેબ, નીંદર આવે? સાહેબ થાકી ગયા હે. Junagadh,
ગૌમુખી નો મતલબ એમ થતું, ગૌ એટલે
ગાયના
Junagadh.
ગાય, ગાયના મોઢામાંથી પાણી
મોઢામાંથી પાણી આવશે.
આ ઉપરકોટ છે.
હા, તે ગાય છે ને.
એવું ને, એમ કેવાનું ગાયના મોઢામાંથી પાણી નીકળેલી કે અહીંયા છે.
હમ
આ ઉપરકોટ, પૂરી લાઈટો બધી ઉપરકોટની છે. રાતે બે વાગે પણ અહીંયા લોકો આવી રહ્યા છે.
એમને આ બે વાગ્યાનો નજારો છે રાતના. રાતના માં પબ્લિક પણ આવી શકે છે. કાપ્યું કે નહીં? અરે સીન લઈ લેજે. રાતે પણ પબ્લિક અહીંયા ચાલુ છે. તમે ગમે ત્યારે આવો, ચોવીસ કલાક અહીંયા આવો અહીંયા Girnar. પણ રાતે પાણીની સુવિધા અહીંયા ત્રણ હજાર પાંત્રીસો પગથિયા, પણ ત્યાં સુધી કે પાણી મળતું નથી. એટલે પાણીની વ્યવસ્થા કરીને આવું.
રાત્રે ત્રણ વાગે કેટલા લોકો છે અહીંયા?
રાત આખી અહીંયા માણસો ચાલુ જ રહે છે, ચોવીસ કલાક. ગમે ત્યારે તમે આવી શકો છો. પણ
લાઈટ લાઈટ.
આખા રસ્તે લાઇટ હોય જ છે અને તમે ગિરનારનો નજારો જોઈ શકો છો બધે. ચોવીસ કલાક માણસ આવે જ છે અને ચાલુ પણ રહે છે. આવે છે અત્યારે થાકી ગયા છે, કારણ કે બે હજાર ત્રણ હજાર પગથિયા સુધી પાણી ક્યાંય મળ્યું નથી. કાટ કાટ નહીં.
રાત્રે બે વાગે અહીંયા ગૌમુખી ગંગાએ પહોંચી ગયા છીએ, પણ પાણી જડતું નથી રાત્રે બે વાગે. દિવસનું તો મળી રહે છે, પણ ટૂંકમાં દિવસનું મળે છે, પણ રાતે ધ્યાન રાખવું પડે. ત્યાં પાણી તમારે લઈને જ આવવું પડે. રાતે તો નહીં જડે અહીંયા કોઈ પાણી, એટલે પાણી લઈને જ આવવું, બાકી પછી હેરાન થવાનું પાકું છે તમારું. અત્યારે રાત્રે અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. કેટલા વાગ્યા છે જોઈ લો. રાતના અઢી વાગે અહીંયા અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. અંબાજી માતાનું મંદિર બંધ છે. થાકીને સુઈ જવું છે. શ્રદ્ધાળુ બધા સૂતા છે. મંદિર ખુલવાની રાહ જોઈને સૂતા છે લોકો. મંદિર ખુલશે ત્યારે આ પહેલી આરતી લેવા માટે લોકો અહીંયા સૂતા છે. આ લોકો બહારથી આવેલા છે, એના નથી. રાત્રે રાત્રે કરતા દિવસના સારું, વધારે સારું રાત્રે, કારણ કે ટ્રાફિક ના હોય રાત્રે, પણ દર્શન ના થાય તમારે.
રોપવે છે, સવારે સાત વાગે ચાલુ થશે અને સાંજે પાંચ વાગ્યા સુધી ચાલુ હોય છે. અત્યારે રાત્રે તો બંધ હોય છે, પણ રાતે આવો તો પાણીની બધી વ્યવસ્થા કરીને જ આવવાનું હારે. અને આ જોઈ શકો તમે, જોઈ શકો છો બધો નજારો, રાતનો નજારો.
તમે ક્યાંથી આવો છો?
અમે નીચેથી સુરતથી એમ આવીએ છીએ પ્રોપર અહીંયા. અમે નીચેથી આવ્યા ત્યાંથી ચેકિંગમાં પાણી લઈ લીધું અમારી પાસે. એટલે આ પાંચ હજાર સ્ટેપ ચડીને આવ્યા હજુ સુધી.
Girnar આવતા પેલા તમારા બે ચેકપોસ્ટ આવે છે પાણીના, તે પ્લાસ્ટિકની બોટલ લઈ ગયા છે.
હા. હમ.
અને અહીં કે રસ્તામાં તમને નીચેથી ઉપર સુધી કે પાણી રાતના કે મળ્યું ખરા?
નહીં, નીચે કીધું અમને કે પાણી મળશે, પણ હજી સુધી પાણી મળ્યું નથી.
રાતના એટલે કે પાણી તમને મળતું જ નથી ને કે સુરત થી આવ્યા અત્યારે તમે અંબાજીએ પાણી મળ્યું અને ત્યાં કે રસ્તામાં કે પાણી મળ્યું જ નથી ને?
નહીં. હા. નહીં.
કેટલા કેટલા વ્યક્તિઓ તમે આવ્યા?
અમે છ વ્યક્તિ છીએ.
છ વ્યક્તિમાંથી બધા એવા જો કે હેરાન થયા હશો ને પાણી માટે તો.
હા, પાણી વગર અમે બહુ હેરાન છે.
ખાલી બોટલ બતાવો, ખાલી બોટલ. તો આ બોટલ છે, આ અત્યારે આ અંબાજી મંદિરે મળી છે. અત્યારે એક દુકાન રાતે ખોલાવી અને એસી રૂપિયાની સીલ પેક મળે અને એમને જોતી હોય સીલ ખોલેલી તો પચાસ રૂપિયાની.